નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે પંચાયતની અંદર જે ફિમેલ હેલ્થ વર્કર છે તેની શૈક્ષણિક લાયકાતની અંદર ફેરફાર થયો છે તેમજ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવી ગયા છે. તો નવા રિક્રુટમેન્ટ રૂલ્સ મુજબ કયા કયા બદલાવો થયા છે એના વિશે આજે હું આપને માહિતી આપીશ. પણ એની પહેલાં હું આપને એ જ કહેવા માંગીશ ફરીથી, જો તમે આવી સરકારી ભરતીની અપડેટ દરરોજ મેળવવા માંગતા હો તો અમારી વોટ્સઅપ ચેનલની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેના પર ક્લિક કરી અને તમે વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ શકો છો. તો ચાલો જોઈએ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ. ડિયર ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અત્યારે જે પંચાયત રૂરલ હાઉસિંગ અને રૂરલ ડેવલપમેન્ટ સચિવાલય ગાંધીનગર દ્વારા 30 જાન્યુઆરી 2024નો જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે તેની અંદર સુધારો કરવામાં આવેલો છે. જે ગુજરાત પંચાયત એક્ટ 1975 હતો, જે એક્ટ બનાવેલો છે તેની અંદર આપ જોઈ શકો છો ફિમેલ હેલ્થ વર્કર વર્ગ 3ના રૂલ્સ બનાવવામાં આવેલા છે. આ રૂલ્સ છે એ પંચાયત સર્વિસ રિક્રુટમેન્ટ રૂલ્સ 2024 તરીકે ઓળખાશે અને ઓફિશિયલ ગેજેટની તારીખથી આ ગણાશે. વર્ગ 3ની અંદર superior panchayat service shall be made by direction selection, જે સીધી ભરતી થાય છે તેના માટે આ રૂલ્સ બનાવવામાં આવેલા છે. જોઈ શકો છો આ રૂલ્સની અંદર 18 વર્ષથી નીચે નહીં અને 40 વર્ષથી ઉપર નહીં એ મર્યાદા, વય મર્યાદાનો પણ ચેન્જીસ કરેલો છે, પરંતુ જે અનામત છે એ લોકોને અનામત આપવામાં આવેલ છે. અને મોસ્ટ આઈએમપી છે કે have passed higher secondary school certificate examination from secondary and higher secondary examination board. તો આ રિક્રુટમેન્ટ રૂલ્સ છે એ એવું કહેવા માગે છે કે જે ધોરણ 10 પહેલાં પાસ હતું એની જગ્યાએ હવે તમારે higher secondary examination plus FHW અથવા એએનએમ પાસ કરવાનું રહેશે. અહીં પણ ડિગ્રી એએનએમ જ રાખેલી છે, પરંતુ તમારે passed the female health worker basic training course એટલે કે 12 પાસનો બદલાવ થયેલો છે. અન્ય કોઈ એટલો બધો મોટો બદલાવ થયેલો છે નહીં, પરંતુ તો પણ આપ આ પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હો અને આરામથી રિક્રુટમેન્ટ રૂલ્સને આસાનીથી સમજવા માગતા હોય તો ડાઉનલોડ કરવાની લિંક છે, પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક એ ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.